ડભોઈ તાલુકાના પ્રયાગપુરાથી રસ્તો એટલો બધો ખરાબ છે કે અવાર જવાર વાહનોનો વ્યવહાર વધારે થઈ ગયો છે. કેમ કે નદીનો બ્રિજ, વસઈવાળા રોડ ઉપર બ્રિજ બને છે, એ બ્રિજ હજુ તૈયાર થયો નથી. અને વસઈપુરાથી માંડીને, પ્રયાગપુરાથી માંડીને કરારી સુધીનો ખાડા એટલા રોડના પડી ગયા છે કે એનો કોઈ નિવારણ જ નહીં અને અકસ્માત બહુ થાય છે. હવે આપણે તો એવું કહીએ છીએ કે જલ્દી આ રોડનું કંઈક પણ કામ પૂર્ણ કરે વધારે તકથી, વહેલી તકથી.
કયા કયા ગામના અને કઈ રસ્તો જવામાં આવે છે?
પ્રયાગપુરા, પ્રયાગપુરાથી કાન્યાપુરા, કાન્યાપુરાથી કરાલીપુરા અને સીધું ઢોલા નીકળી જવાય.
કેટલા મોટા મોટા ખાડા?
મોટા મોટા ખાડા છે ને વ્યવહારો પાછા વાહનો મોટો મોટો સરકસ છે. રસ્તાનું એટલું બધું હોકળો રસ્તો છે અને આવર જવરને હોય તકલીફ પડે છે. તરસાનાથી તે ઠેઠ કાર્ય કરારી લગીન રસ્તો હોકળો છે અને વાહનો હોય મોટો ને મોટો સરકસ છે. એનું કોઈ નિવારણ કરી નાખે તો સારું છે વહેલી તકે.
ડભોઈથી વાઘોડિયા જવાનો રસ્તો જે ડાયવર્ઝન આપ્યું છે, એમાં જે પયકપુરાથી કન્યાપુરા સુધીનો, કરાલી સુધીનો રસ્તો છે, એમાં અમુક અમુક જગ્યાએ જે મોટા ખાડા પડી ગયા છે, એમાં વહેલી તકે આ લોકો ખાડા પૂરે કાં તો પછી રસ્તાનું કંઈક કરે. જે રાતે લોકો અટવાય છે અને ગબડે છે ખાડામાં અને લોકોને બહુ મુશ્કેલી પડે છે આવવા જવામાં. એ માટે અમે અપેક્ષા રાખીએ છીએ કે કંઈક રસ્તાની વ્યવસ્થા કરે.
કેટલા મોટા મોટા ખાડા પડ્યા છે?
ખાડા તો ઠેઠ તમે એક રાઉન્ડ મારો તો ખબર પડે કે ખાડા કેટલા છે. અહીંયા કોઈ જોવાય નહીં આવતું કે કંઈ ખબર નહીં કોઈને.
કયા કયા ગામથી પસાર થાય છે?
પયાગપુરા, કાન્યાપુરા, કરાલી.
અને રસ્તો કઈ જાય છે?
રસ્તો અહીં ડભોઈથી વાઘોડિયામાં જોડે છે.
તો વાઘોડિયા.
બ્રિજનું કામ ચાલુ છે. બ્રિજનું કામ બહુ સ્લો ચાલે છે. 2 વર્ષ નીકળી ગયા. બહુ લોકોને મુશ્કેલી પડે છે. અહીંથી લાખો ગાડીઓ જાય છે.